કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. આનંદ બંગલા અને સ્વામિનારાયણ ચોક સહિતમાં વરસાદી ઝાપટા પડ્યા. સામાન્ય વરસાદમાં જ રસ્તાઓ પર પાણી પાણી ભરાઈ ગયા. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. રાજકોટમાં પણ જે પ્રકારે અત્યારે વરસાદી માહોલ છે, અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. એવામાં રાજકોટના લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો. ખીરસરા, મેટોડા, બાલસર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે બફારા સાથે વરસાદ નોંધાયો, ત્યારે કપાસ, મગફળી સહિતના પાકોને ફાયદો આ વરસાદના કારણે થશે. ફોન લાઈન પર સંવાદદાતા રવિ મોટવાણી જોડાઈ ગયા છે. રવિ, જે પ્રકારે વરસાદની શરૂઆત થઈ છે, એવામાં વરસાદી માહોલના કારણે ખેડૂતોને કેટલી ખુશી, આ વરસાદ કેટલો પ્રભાવિત કરી રહ્યો છે રાજકોટવાસીઓને?
જી, જરૂરથી જણાવી દઉં. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધો હતો. આજે સવારથી જ શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. સાથે સાથે અસહ્ય બફારો પણ હતો. બપોર બાદ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો છે, જેથી ખેતીમાં જે વરાપ બાદ હવે જે વરસાદની રાહ જોઈ રહી હતી તે વરસાદ પડ્યો છે, જેથી ખેતીની મોલાતને સારો ફાયદો થશે. સાથે સાથે વાત કરીએ શહેરી વિસ્તારની, તો શહેરી વિસ્તારમાં અસહ્ય ઉકળાટ હતો, જેથી રાજકોટવાસીઓ કેટલાક દિવસોથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા. તો કેટલાક રાજકોટના અન્ય કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, જેથી લોકોએ વરસાદનો આનંદ માણ્યો હતો. સાથે સાથે વાત કરીએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ મળી છે. જે તંત્ર વાતું કરતું હોય છે પ્રી મોન્સૂન કામગીરીની, તે ખરેખર પોકળ સાબિત થતી હોય તેવું પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. જી,
ધન્યવાદ જાણકારી બદલ.